હેન્ડલૂમ એક્સપોમાં દેશના 50થી વધુ વણકર કારીગરના કલાત્મક વારસાને સ્થાન આપી હસ્તકલા અને હાથવણાટને સન્માન અપાયું. ભારત સરકાર કાપડ મંત્રાલય શહેરના વીવર સર્વિસ સેન્ટર દ્વારા હેન્ડલૂમ એક્સપો વર્ષ 2024-25 યોજાયો. જોધપુર આર્ટ ગેલેરીમાં યોજાયેલા એક્સપોમાં દેશની હસ્તકલા અને હાથશાળા સાથે જોડાયેલા સંસ્થાઓ, મંડળીઓ તેમજ હેન્ડલૂમમાં પ્રતિભાશાળી હસ્તકલાના કારીગરો પોતાની આર્ટના પ્રદર્શન અને વેચાણ કરવામાં આવ્યું હતું. આ મેળામાં દેશના હસ્તકલાના વારસાને જાળવી રાખવા અને પ્રોત્સાહન આપવા હેન્ડલૂમ આર્ટિસ્ટને આ પ્લેટફોર્મ આપી આ એક્સપો યોજાયો હતો. દેશની કાપડ વારસાની સમૃદ્ધ ટપેસ્ટ્રીનો અનુભવ કરવાની અનોખી તક આપવામાં આવી અને મુલાકાતીઓ અને કારીગરો સાથે જોડવા એક્સપો યોજાયો. ભારત સરકારના કાપડ મંત્રાલય દ્વારા યુવાનોને પણ આ કલા સાથે જોડાવા માટે ફેશન શો યોજાય છે. વણકરોને મદદરૂપ થવા માટે મંત્રાલય દ્વારા તેમના યાર્નની ખરીદી પર 15 ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે અને તેમની પ્રોડક્ટ્સના વેચાણ માટે પણ નેટવર્કિંગમાં મદદ કરાય છે. ઉપરાંત કારીગરોને ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. Bureau report, Mahavirsinh Rathod.